Banaskantha ના પાલનપુર નજીક પેપર મિલમાં ગેસ ગળતરથી ત્રણ શ્રમિકોના મોત કેસમાં આખરે મિલના માલિક અને મેનેજર સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધવામાં આવ્યો છે. પેપર મિલના સંચાલકોએ સેફટીના સાધનો ન રાખ્યા હોવાનું તપાસમાં સ્પષ્ટ થયું હતું, જેના આધારે પેપર મિલના માલિક જયપ્રકાશ મહેશ્વરી અને મેનેજર પ્રમોદ નાયક સામે સાપરાધ મનુષ્યવધ તેમજ એટ્રોસિટીનો ગુનો નોંધવામાં આવ્યો છે. બંને આરોપીઓ સામે પુરાવા એકત્રિત કર્યા બાદ તેમની ધરપકડ કરવામાં આવશે. તો હાલમાં જ ત્રણ શ્રમિકોના મોત થયા હતા ગેસ ગળતરના કારણે. Banaskantha ના પાલનપુર નજીક જે પેપર મિલ આવેલી છે તેમાં આ દુર્ઘટના ઘટી હતી અને તેમાં આખરે આ કેસમાં મિલના માલિક અને મેનેજર સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પેપર મિલના સંચાલકોએ સેફટીના સાધનો નહોતા રાખ્યા, આ વાત તપાસમાં સ્પષ્ટ થઈ છે, જેના આધારે પેપર મિલના માલિક જયપ્રકાશ મહેશ્વરી અને મેનેજર પ્રમોદ નાયક સામે સાપરાધ મનુષ્યવધ તેમજ એટ્રોસિટીનો ગુનો નોંધાયો છે. બંને આરોપીઓ સામે પુરાવા એકત્રિત કર્યા બાદ તેમની ધરપકડ પણ કરવામાં આવશે. સંવાદદાતા રતન સાગિયા ફોનલાઈન પર. રતન, જે પ્રમાણે ગેસ ગળતરની ઘટના બની હતી, ત્રણ શ્રમિકોના મોત થયા હતા અને હવે જે બંને આરોપીઓ છે તેમની સામે એટ્રોસિટી અને સાપરાધ મનુષ્યવધના ગુના નોંધાયા છે, શું વધુ જાણકારી?
ચોક્કસથી પાલનપુર વાત પાલનપુરની વાત કરીએ, ડીસા હાઈવે ઉપર જે મહેશ્વરી જે પેપર મિલની જે જે ફેક્ટરી હતી તેની અંદર જે બંધ ફેક્ટરીની અંદર આ જે એક મજૂર કામ કરવા જે કુંડીઓ બનાવી તેમાં ઉતરેલા હતા, તેને લઈને ગુંગળાટને લઈને એને બીજો બીજો એક અન્ય શખ્સ હતો, એ બી કુલ ત્રણ શખ્સો અંદર ત્રણે ત્રણના જે સારવાર દરમિયાન મોત થયા, તેને લઈને પોલીસે એક્શનમાં આવી છે અને પોલીસને તપાસ કરીને અને આ તમામ એને શું શું આ લોકોની અંદર કેવી રીતે મોત છે એની તપાસ કરવામાં બહાર આવી છે. જે જે પેપર મિલ માલિક છે એમને કોઈ સેફટી નથી રાખવામાં આવી, તેની જે જે પેપર મિલ માલિકની બેદરકારીના કારણે અત્યારે ત્રણ લોકોનો જે મોત થયો તેની વધુ તપાસ કરીને જે જે ફેક્ટરી માલિક છે અને મેનેજર સામે ગુનો નોંધીને એની ધરપકડની તજવીજ હાથ ધરી છે.
આભાર રતન, જાણકારી આપવા માટે.